હાલ લો તમે જોઈ શકો છો આ અત્યારે રાતના વાગ્યા છે એક અને અત્યારે સાપ દાદા છે એટલે અમે અત્યારે એને કાઢવાનો પ્રયત્ન કરીશું અને તમે પણ બનાવી રહેજો અમારા વિડીયોમાં કારણ કે આ તો ભાઈ શું કહેવાય તમે જોઈ શકો છો દૂર છે એટલે દેખાશે નહીં ઉતરીજો ये किस अंधे का नहीं कर पाया ना चला मैं थोड़ी थोड़ी घूम गया रात को भी रहता था मैं ना मैं ऐसा देखता हूं क्या सर ये आओ नहीं से हाटा खा गई ना